મહેસાણાના જોરણંગ પ્રાથમિક શાળામાં રંગારંગ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે રાષ્ટ્રધ્વજ લહેરાવાયો. મહેસાણાના જોરણંગ પ્રાથમિક શાળામાં રંગારંગ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે રાષ્ટ્રધ્વજ લહેરાવાયો. મહેસાણાના જોરણંગ ગામે પ્રાથમિક શાળામાં છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્ર તહેવાર રાષ્ટ્રધ્વજ ફરકાવી તેમજ સાંસ્કૃતિક અને રંગારંગ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રધ્વજ શાળામાં ભણેલી દીકરી નિકિતા કનુભાઈ રાવળ દ્વારા રાષ્ટ્રીય ધ્વજ લહેરાવાયો હતો. આ પ્રસંગે શાળા સંકુલ દેશભક્તિના ગીતોથી ગુંજી ઉઠ્યું હતું. રાષ્ટ્રીય કાર્યક્રમમાં શાળામાં મુખ્ય મહેમાન દિનેશભાઈ બાબુલાલ પટેલ, શાળામાં કલર પ્રિન્ટરના દાતા તેમજ સરપંચ રોહિતભાઈ પ્રજાપતિ, મહાનુભાવ માજી સરપંચ ગાંડાભાઈ પટેલ, મહેસાણા તાલુકા જોરણંગ સીટના ડેલિગેટ તેમજ નંદાસણ પ્રખંડ બજરંગ દળના પ્રમુખ વિપુલભાઈ પટેલ તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો, શાળાના શિક્ષકગણોએ રાષ્ટ્ર તહેવારમાં હાજર રહી શાળાના વિદ્યાર્થીઓને ભારતની આઝાદી આપણે કેટલી મુશ્કેલીઓ અને બલિદાન આપી મેળવી છે તે વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. તેમજ દેશના તમામ યુવાનો, નાગરિકોએ દેશ ભાવના રાખી દેશના વિકાસ અને રાષ્ટ્રની સુરક્ષા માટે હર હંમેશા તૈયાર રહેવું જોઈએ તેમજ આપણું રાષ્ટ્ર વ્યસનમુક્ત બને તેવી વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું હતું. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત રોકડ ઇનામ અપાયું હતું. તેમજ રાષ્ટ્રીય તહેવારના પ્રોગ્રામની સમાપ્તિ બાદ બાળકોને નાસ્તો વિતરણ કરાયો હતો.